સીતારામ બધા દાયરાની. તો જવો વાગ્યા બાર બપોરના, બપોરના બાર થયા હોય ને એવું કઈ લાગતું ને. આજ મેં થોડોક ધીરો પડ્યો, ઘણો ધીરો પડે ગો. ફણ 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 આવે, પણ વાવડો જે ઠાવકો છે, ફણ ફણ તો ચાલુ જ છે. જવો આવો ને આજ બે ત્રણ દી પછી જાય એટલું ફર્યું વરાણ. આવા કારા લોહિયા હે ને, શિયાર કારા લોહિયા થયા હવે એના પાંદડાના ત્રણ લોહિયા નાખી આવી ને ચોથું લોહિયું ભરતી હતી ને તો ઠાવકો મેં આવતો ને પછી ભરે ને મૂકી દીધું. એક જાસૂદની ડાળી હે એ પડે ગઈ, સિરાઈ ગઈ ને હવે ને ઝીણકી ડાળી હે. ને આ ઝાડવું હે ને એ તડકામાં થાય છે, ત્યાં જો પાણી વધારે લઈ ગયું ત્યાં આખું એલું થવા માંડ્યું, હળવા માંડ્યું. કાંટા વાળું હે એટલે ઝીણકા ઝીણકા ફૂલડા આવી ને. એ હું આગળ જ મેં બંધ થયો ને તો મેં ફરી આગળ જ વાર્યો. મેં મેં બંધ થયો ને તો હું ફરી વારે નાખા. આ ઉપલા બ્લોક નાખેલ છે ને એ તમે વાર્યા હતા, પણ એટલું ફર્યું નહોતું વરાણું. ને આજ તો ભીંની દોઈ વાહિદા નાખ્યા, ભીહોને નાખ્યું તો મેં નહોતો આવતો, તે બધું એ કામ થઈ ગયું. ને પછી મેં જરીક વાર આવ્યો હતો તે ફ્રીજ ને થોડીક લુવાની હતી એ લુઈ મી લાઇટ ને ને બે ત્રણ દિવસ છે ને ફ્રીજની લુવી જરૂરી છે, એમાં નકર ફૂલ સડે જાય. પછી એક ઠામ ધોતી હતી ને ફૂલ આવ્યો મેં, પછી જે આગળમાં બેહેન ધોયા ને આગળમાંથી ફૂલ અહીં વાસટ આવતી હતી. ને પછી ફરી વાર્યો, ફરી વારતી હતી ને ત્યાં તો જરા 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 આવતો હતો, તોય મેં તો સાલું રાખ્યું તો વરાઈ ગયું. ને લાઇટ તને જ હાથેથી એટલે રવાડીથી સાફ કરવી ને તે ડોલ લઈને જા. જો વાણા હે ને આ રવાઈ ગયા એ ઓલા બે એનીથી કરીએ સાફ, હાથેથી ફેરવી.
થોડીક કરી ટાણા પૂરતી.
હા, અટાણા પૂરતી કરીએ, પછી તો જો લાઇટ આવી જાય તો કરેલી હું.
પાણી આમાં ભેગું નાખી દીધું ટોપરી લેતા.
હા, આ દૂધ દેવા નહીં જવાતું ને તે દહીં મલક ના હે કામ એટલે દૂધનું વરે કરવું તે પછી હાસવવા પડે બધું, નકર દૂધ ડેરી વ્યુ જાય તો કાંઈ નહીં. કઈ ચા એ બધા વારા ફરતા જી ખાઈ ખી મૂકી દઈએ ને બીજું લઈ લઈએ. અહીં ફરી હું આ મોસંબી હે ને એમાં કોક કોક પીરા થાય ને પડતા જાય હેઠા ને હાવ એટલે હાવ ખાટા હે. જાજા થઈ ગયા હોય કે આમાં પાણી જાજુ થઈ ગયું હોય કે ખબર નહીં, ઘણા એવા પીરા થાય ને પડે ગયા. જ્યાં અમે ખાઈએ ને ત્યાં બહુ મોરા ન હોય, મીઠા ઓલે ખાટા હોય. ને આ કોક કોક હે ઠાવકા મીઠા હે. એટલે મીઠા કામ આ બધા મોટા થાય, આ મીઠા થાય, ફૂલ પાખીએ ને ઈ. બાકી જે પીરા છે ને ખરે જાય ને એ તો હાવ મોરા ને ખાટા ને એવા થાય. હેમે ને મી આગળ ભીંની દોઈ ના જો આવ્યો. આજ હવારનું થોડું થોડું આવે ને વરે પાછો બંધ થઈ જાય ને આજ બહુ એટલે હજુ આવ્યો ને કાયમ જેટલો. અટાણું ભીંની દવા ગઈ હતી, આ પહેર લીધું તું. ઘણી ઘણી સાટા મોટા મોટા આવતા હતા, કેમ કે આ પહેરેલા ને તો ભીંની દોતા હતા ભીંજા નહીં. ને અટાણે અમે નાખવા આવ્યા ને ભીહોની તો અટાણે ફૂલ કાળું વાદળું થયો. ને જો અમે અટાણે વરે પાછો ચાલુ થયો, મોટે મોટે સાટે આવે ફૂલ એકદમ હો. ને મગોટું નાખવું ને ત્યાં મગોટું ભર્યું, પણ આ મગોટું સેલો સેલો હે ને તે ધૂળ એવી ઉડે ને તે નાકમાં મોંમાં જાય ને સીધી ઉધરો આવે. ને વ્યારાને તમે આજે પણ છે ને સાડા પાંચ વાગે કરી લીધી હતી, લાઈટ આવીને તો જે ને ઝીણકા ટ્રેક્ટરનો બેટરો કાઢ્યો હતો. હાજી હાથ થયા ને આજ વ્યારાને તો સાડા પાંચ વાગે થઈ ગઈ હતી. આ દૂધનું મૂક્યું, આ ખીચડી થઈ ગઈ, આ ખાવા હાટું દૂધ રાખ્યું. ને જો મલકના લીંબુ હે ને, વળી ફ્લેશ લાઇટ કરા, મલકના લીંબુ હે ને એ લીંબુડીમાંથી આ વરસાદના પડ્યા હતા. ને આ ગલકા એ ઘરના થાય, ગલકાની પતુરિયા સોરી હો. ને આણે હેઠા કટોલા હે, થોડા કટોલા બાપુ લઈ આવ્યા હતા. ને એવો અમારે છે ને આ તુરિયા થાય, આ ચિયા કંઈ તુરિયાનું બપોરે નાખ્યું હતું ને આ એટલે બીજા ઉતર્યા કટોલા. ને આ લીંબુ હે ને એ લીંબુની સીપરે નાખો રસ છે ને એ કાઢે. ને જ્યાં ફ્રીજ તો અટાણે તો બંધ હે, ત્યાં હિહામાં એટલો ભર્યો આ લીંબુનું પાણી હે. ને જે એટલા હે ને લીંબુ એનો પાણી કાઢેલી હું ને એવરી હિહામાં મૂકી દઈએ ને તો આખું વરો હાલે. હમણાં તો ફ્રીજ બંધ છે આવવાની, નકર એ પાણીમાં કંઈ ન થાય. ને આઈને ખીચડીને હે દે આવ્યા, આઈનો વ્યારો બધોય. ને અમારે આજ ફૂલ વરસાદ આવ્યો ને કે જ્યારે ફૂલ આવે ને ત્યારે કાંધીમાં કાંક કાંકથી ટીપા પડે. તો જો આ બધાય ડબરાને ના પછી ગોઠવી દીધા ઓવનને ને બધાયને. ઉપર પાણી પડે ને પાણી ટીપું ટીપું કારક કારક આવે તે આમાં કાં આના તરા હે ને એ બગડે જાય. ને અહીં થોડો થોડો પડતું હતું ને તે પછી આ ફ્રીજની ને બધાયની આ ઘંટીની ને ઓરા લઈ લીધા. અહીં બંધ જ છે લાઇટ નથી ને ફ્રીજ ચાલુ કે ને ઘંટીની કંઈ જરૂર પડતી.
અમારે ઘઉંનો લોટ તો કાલે પૂરો થઈ ગયો, બાજરાનો હે. આજ પછી અટાણે બાજરાના કર્યા, નકર સાંજે ઘઉંના અમે કરીએ. તો એવું લાઇટ નહીં થતા આવે છે. આ તો પછી મોટા ટ્રેક્ટરનો બેટરો સડાવ્યો, તે પંખા તો ચાલુ ન થાય, ખાલી લાઇટ હાલે. જોઈ જો આ બેઠો જઈના પપ્પા એ દૂધ દેવા ગયા. આજ કેટલા ત્રણ દી પછી કે બે દી પછી દૂધ દેવા જવાનું, નકર તા ડેરીયું જ બંધ હતું ને અમારે માર્ગમાંથી નહોતું નીકળાયું. દૂધની ઠાકુરો ગરમ કરી દઈએ ને તો સે હસલ થાય. આ ફૂલ મેં ગેસ રાખ્યો તો મેં કે વરે હેઠે ને દાજે જાય તો તેવા હાટું હું સમસો ફેરવા આમાં.